યોજના અંતર્ગત તેર કરોડ રૂપિયાનું અને ગુજરાત પેટર્ન અંતર્ગત સાઠ કરોડ રૂપિયાના આયોજનની મિટિંગ હતી. આ મિટિંગમાં અગાઉ અમે જે પણ પ્રકારના કામો આપ્યા હતા એ કામો કાઢી નાખવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓએ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કરી દીધા છે, ત્યારે એમાં અમે વિરોધ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આંદોલનો પણ થશે અને ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સુધી આ મુદ્દો લઈને અમે જઈશું. આ વિસ્તારના લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈએ, ક્યારેય કૌભાંડ કરવા અમે નહીં દઈશું. અને અમને માન્ય કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે મંગળવાર સુધીની બાહેધરી આપી છે. જો ત્યાં સુધી અમારા કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો આજ કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પર ઉતરીશું.
ખાસ કરીને ગઈકાલે જ મનસુખ વસાવાએ પુલ ખાતમુહૂર્તમાં હવનમાં હાડકા નાખવાની વાત કરી છે. તમે
કાલે તો હું મને કોઈએ આમંત્રણ આપ્યું નથી એટલે એ કાર્યક્રમમાં હું ગયો નથી. માર્ગ અને મકાન વિભાગ પર એ બાબતે આવનારા દિવસોમાં હું ખુલાસો માગીશ. મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમે પણ એમના પરથી ઘણું શીખીએ છીએ, પણ મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું.
સીસીટીવી તમારા જ માણસે ડિલીટ માર્યા છે એવા આક્ષેપ કર્યા.
જે ખાસ કરીને જે પ્રાંત કચેરી પર આક્ષેપ મૂકવામાં આવે છે કે
તમારા પ્રિય અધિકારીએ ડિલીટ માર્યા એમ એવું બોલ્યા હતા.
બાકી અત્યારે ચૈતર વસાવા જેલમાં હોય.
મનસુખ દાદા જે પણ બોલે છે એ લગભગ સાંસદ છે એટલે પુરાવા સાથે બોલતા હશે, કેમ કે જે ઘટના ઘટી હતી તે મનસુખભાઈ લોકોએ ત્યાં બેસીને બનાવેલી ઘટના હતી. હું હજુ ત્યાંથી મિટિંગમાંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે. મનસુખભાઈ આ લોકોને સર્કિટ હાઉસે લઈ જાય છે, સાથે પોલીસ અધિકારીને રાખીને એવી બંધ બેસતી ખોટી એફઆઈઆર બનાવડાવે છે, જેના કારણે એંસી દિવસ મારે જેલ ભોગવવું પડ્યું. પણ ભગવાન મનસુખ દાદાનું બી ભલું કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. કુદરત કોઈને છોડતી નથી અને લોકો તો આવનારી તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપી દેશે.
હવે તમે બીજો સવાલ એ છે કે શરતી જામીન આપ્યા છે, ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તાર સિવાય તમારે બહાર રહેવાનું, તો હવે તમે ક્યાં રહેશો?
હું હાલમાં મારે તો રાજપીપળા ભરૂચ કે આટલા આટલામાં બીજું કોઈ મકાન છે નથી, મારું ગામમાં જ મારું ઘર છે, તો હાલમાં ભાડેનું મકાન મેં હોદું છું. આટલા આજે પણ મેં ધારાસભ્ય સાહેબને પણ, દર્શનાબેનને પણ કીધું કોઈ મકાન હોય તો કહેજો, અહીંયા જ મારે રહેવાનું છે. ત્યારે મકાન મળશે તો હું રાજપીપળા ખાતે જ રહેવાનું છું.